આ ખડે મોટું મોટું થઈ ગયું છે અને અંદર ફોજે પાણી હમણાં વાળા છે ઘડીક રહીને, તો પાણી વાળવું પડશે. પણ હવે પૈસા છે નહીં, પણ હવે થોડી ઘણી રોકડી એ કરવી પડશે મારે હો. કેમ કે રેગડો થોડો ઘણા વેચું નહીં. પેલી ફેર તો સરપંચ પેલા સરપંચ ભાળી ગયા હતા અમારા ગામના, પણ એ તો કહેવા વાત છે નહીં, પણ હવે કદાચ કહી દે હી કરશે કહો. થોડી ઘણી રોકડી તો કરવી પડશે. પાક બોધે મેળ આવે એવો છે નહીં હાલ, કેમ કે પાક બોધ્યો છે પણ પૈસા તો જુઓ ને, બોમે બોમે તો કોઈ જોઈ જવરાતું નહીં હમણાં. એટલે હવે રેગડે થોડા ઘણા વેચવા તો પડશે સોના મોના, સો બસોને જે વેચાય એ રોકડી થઈ જાય તો એ છોકરાને કોઈક લઈ આલું હોજે ખાય એવું. મારે પૈસાના પૈસાનું કરવું પડશે, મસાલો બસાલો લાવે. રેગડા સારા થયા છે હો, તો થોડા ઘણા વેણવા છે, વેચવા તો છે જ હોજે. થોડા ઘણા વેચ વેણીને જ રાખું હું એમ કરું. કોઈ વળી આવે તો વળી વેચવા ચાલે ને, થોડા ઘણા વેણું હું ભરીને રાખું હંતાડીને અને હોજે વેચું થોડા ઘણા, થોડો થોડો વેણી અને વેચે એવા કરું. વળી સો બસો રૂપિયા આવે તો હોજે બસો ત્રણસો રૂપિયાને જે થાય એ પણ લેવા તો પડશે કે આવડી મોટી ઠેલી ભરીશ તો કોઈક ભાળી જાય ને, એની ઠેલી ભરું. આવડી મોટી ઠેલી તો કોઈક ભાળી જાય તો લોસા થાય. એમ થાય કે હારું માર્કેટમાં ધરાવતા નહીં, નોય નવું વેચે હશે, શું લેવાનું. અને એમને એમ આપણે આમ પાક બોધે કોઈ મેળ આવે એવો નહીં. ત્યાં થોડા ઘણા હોય ને કોઈક આવે તો આજ વેચી મારવા છે સો બસોને જે છે એ. કોઈક આવે તો છે હો, એટલે વાત તો કરવી છે એને. મોરથી કહેવું ને નકચક વળી પાછા પટેલ પેલા સરપંચની ભૂલ કરશે તો ખબર પડી જાય, લોસા થાય એની. તો હેડો થોડો ચાડા ખાય, થોડો મેળ પાડશે હેડો. પણ હાલ તો હંતાડીને રાખું પછી વાત.
ત્યાં સચિન, આપણે રોજ રોજ બટાકાનું શાક ખાવા કરો.
હા, તો પછી આજ આપણે શંકાજી તો જ એટલે કાકા, એટલે ચિકનથી લેગડા ખાસો બધા લઈ જાઓ.
સારું.
પણ એ તો ખબર છે ને, તાર કાચી રોજ રેગડા રેગડા કરે છે, તો આજ રેગડા જ લઈ લ્યો ને.
હમ તે આજ બરાબર નો રેગડા ખવડાવે.
એટલે શંકાજી લૂંટી લો.
હા, લો હેડ તા.
શંકાજી પાસે આજ જ અને શંકાજીને કહો કે રેગડા આલો થોડોક શાક કરવા,
ના હાલે ને તો પતાઈ મારે છે.
તો કઈ કાયમ વેણી વેણી ખોય છે, તો આપણે કોક દાડો તો એ પાસે લ્યો કે ને. અલ્યા ઊભો થા,
એટલે આ
ખાના દાય એમ હેડો ને પાડતા નહીં.
ઊભો કરે વાયકલ. લો હેડ જો તાન હવે.
આ રેગડા તો મારા બેટા સારા છે,
બહુ મોટા મોટા નહીં તો ફૂલ આયા હે હજુ તો.
જબરા છે.
કા
એટલે શંકાઈ,
બોલો બોલો,
ત્યાં તમે તો રેગડા વાયા કુદાડો કહેતા નહીં કે શાક કરવા લઈ જાઓ.
તમે તો આયા ભૂબા?
અમે આ રેગડા લેવા આયા.
એટલે આ રેગડા તો કાઠું કામ છે તમારું હો.
એટલે કોક દાડો તો હાલો.
પણ રેગડા કાલે જ લઈને લીધા છે, માર્કેટમાં ભરાઈ દીધા કાલે.
એટલે કાલે તોય તો શાક કરે એવા તો નીકળવાના જ છે.
ના ના, બધા ભેગા થઈને કાલે જ લઈ લીધા, મજૂર કર્યા હતા કાલ મેં.
તો રોજ તાર કાચી કહે છે કે રેગડા રેગડા કરે છે, તો આજ તો રેગડા લઈ જ જવા પડશે.
પણ વાત સાચી છે.
કાકા ઓ કાકા, ઈયાની કાચી નહીં, અમારી કાચી.
મફત નહીં લઈ જવા તો પૈસા આલો. આ તમારી કાચી જ તો તારે,
તમે ઈયાની કાચી કહો.
એ કાકા, આ ઠેલી ભરી લીધી જો.
આ તો વેણી મેલી છે.
એકલા એકલા થેલી ભરે.
વેણે આ ઘરે શાક કરવા વેણે અમે.
પણ લ્યો ને તમે પૈસા લ્યો તો અમને આલો.
ના ના ભૂબા, પૈસાનું હાટું નહીં, આ શાક કરવા ઘેર વેણે છે.
લઈ જ જવા પડશે. લ્યો
ના મેળ આવે એવો નહીં મારે.
કે
ના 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 મેળ આવે મારે.
અરે શાક કરે એવા તો હાલવા જ પડશે.
શાક કર્યો આલુ ખરી, પણ કોઈને કહેતા નહીં, અને થોડા પૈસા આલવા પડશે મને.
હા, અમે અમારે તો કોઈ કેવું નહીં ના પૈસા લ્યો, સો રૂપિયા તમારે જે થતું હોય લઈ લો.
હાલ કોઈ ભાડે નહીં, સોના મોના ખીચા મિલ દો.
હા લ્યો, લઈ લો તમે તારે હશે ને તમારે નીકળે પાછો.
ગામમાં કોઈ છોકરો કહેતા નહીં હો કે શંકાબાઈ રેગડા હાલે તો એમ હોવા ના કે
સારું તો કાકા,
હા
શંકાબાની ઇજ્જત નહીં રે.
હું આજે રેગડા લઈને હવે જાઉં ઘરે.
હા તો તમે હેડો, હું આવું.
લે હેડ સંસ્કાર.
અમે બે જા.
કોઈ ભાડા ના હો.
સારું સારું.
કોઈ ભાડે નહીં છોકરો હો. હોય હા
લ્યો શંકાઈ, તો અમે તો જ હવે
હવે પણ તમે ગામમાં કોઈને કહેતા નહીં હો ને, મારે ભાગ નવો નવો બોધેલો છે અને ખોટા મને હે ને પટેલ ને સરપંચ બે જણા મને નેટ ભાગ આલેલો, સરપંચ જોડે રહીને મને ભાગ બંધાયેલો છે.
એમ.
હોય નકા વાતની સરપંચને સરપંચને વાતની થોડી થોડી ખબર છે, પણ તમે કહેતા નહીં એમ.
સારું હેડો, વધો નહીં. સારું હેડો, સરપંચને ખબર છે ને, પણ અમે નહીં કહ, અમે નહીં કહ.
હોય પણ કહેતા નહીં તમે. હા હા,
તમે તાર ભલે તમારે જે થતું હોય એ લઈ લો.
અને તમે પેલા છોકરા હંગા હંગા જો ને કીરા કહે ચોક જઈને પાહા.
અરે છોકરા તો હેડે બાર.
પણ ના કાકા,
એવું
હા
પણ તો ડાચ્યો આદરો બેઠો હોય.
ચોકણ.
તમે લો હેડજો માં હંગાત હેડો.
અમથાજી હેડો દેગડા ખાવા છે આજ.
હા, ચો
અરે પટેલના ખેતરમાં ભાગ્યો આપો તો રાખ્યો, હેડો હેડો દેગડા લેતા હેડો.
એવું છે એમ? હાલો તા લેતા આવો થોડાક.
ઠેલી લાવો, ઠેલી લાવો, પૈસા તો
કેવું ચાલે બીજું ધંધા પાણી?
બસ દયા છે ગોમનું ફૂંચી કહું છું હાલ.
તમે મારા ખીચામાં કાલો.
ગામમાં વિકાસ કેવો કર્યો?
ગોમનો થોડો થાય હાલ તો આપણો થાય છે.
એવું છે એમ?
હવ
તો તમે તો તમારું કરીને બેસી ગયા લાગો છો.
બસ ભાઈ, એ તો સરપંચમાં શું હોય તમે પાંચ વર્ષમાં એમાં મજા કરવાની હોય હાલ.
આ દોરાન બરા બધું એમાંથી લાયા લાગો ને? એવું છે એમ?
હવ ગોમનું શું કહેવાય, ફૂંચી ખાવાનું.
એમ વાળી સોઈને ઘેર એવું છે એમ ને?
હા બસ ગયા. હવ શંકાજી શું કહો?
બોલો બોલો. બસ શાંતિ. તમે બે બે આવ્યા છો આજ તો ખેતરમાં?
હવે અમે આજ તો બે આયા.
ના ના, સારું કર્યું આયા તે.
અમથાજી કોઈ લેતો જવું.
એ આવતા હતા વળી હું આવ્યો હોય.
ના ના બરોબર આયા, સારું થયું ને.
અને આ ભૂબા ચમ આયા હી?
હા ભૂબા ગોમાં ભેગા થવા આવ્યા હતા મને.
મને લાગતું નહીં ભેગા થવા તને એમને એમ આવી યાર.
ના ના ભેગા થવા આવ્યા હતા મને.
એટલે આ ભલા આદમી આગેવાન થઈને તમે આવી શંકા કરો છો અહીંયા?
શંકા નહીં, મેં રખાયો મારો માણસ, મને ખબર.
હા એવું છે એમ?
હા અબુઆ બતાવી ઠેલી
આ તો પેલું છે.
બતાવો ને તમે.
એટલે આ તો ઘેરથી ઠેલી લઈને આવેલા છે, ઠેલીમાં કોઈ નહીં.
એટલે હેડવાન કરજો, હેડવાન કરો હતી ભાઈ કોકના ખેતરમાં. હેડ ભાઈ હેડ, ઓય હેડ, ઓય હેડ્યું ના આપવાનું આ સાઈડ.
ના તમે ખોટા મારા.
અને ખેતરમાં જોઈને પગ મેલવાનો.
હા પછી તો કઈ
ભલા આદમી આ બહે રૂપિયા મણ છે.
આ શંકરને શરમ નહીં આવતી લે?
શંકર, આ બીજી વાર પકડે અમે તમને.
હમ ના ના વાત સાચી, પણ પૈસા નતા મારા જોડે એટલે થોડાક રેગડા વેચ્યા છે.
અમથાજી બે શબ્દ કહેવાય કહો, તમારો ભાઈબંધ છે અને આ પટેલના બોરે રહેવું હોય તો એને સમજાવો
હું કહું એને બે શબ્દ. અલ્યા શંકર ભલા આદમી, હવે તો આ આ દાઢી ધોળો ફૂટ્યો અને આવી ચોરીઓ ના કરાવરાય અને કોક આપણને એમ કે વિશ્વાસથી રખવરાવે તો આપણે એનો બહુ ઉપકાર કહેવો પડે.
બોલો બોલો. ના ના વાત તમારી સાચી છે, પણ મારા જોડે હાલ વાપરવાના પૈસા નતા, બરોબર.
અને એટલે આ વાપરવાના તમારા પાસે પૈસા નતા તો ધણી પાસે માજી લેવા હતા, પટેલ પાસે માજી લેવા હતા.
અરે એક ફેરો હાલ્યા હતા, પણ થોડા હાલ્યા હતા મન, પણ ઘરનું એટલે તો મારા હવે ઘરના છોકરા બોકરા બધાને ઘરનાનું બધાને જે રીતના પૂરું કરવું.
હા
હવે સો બસો રૂપિયા મને હાલે.
વાત સાચી છે તમારી કહેવી, પણ કહેવાનો મતલબ કે પટેલ ના હાલતો હોય તો આપણે બધું કરો, પણ પટેલ પાસે તમે માજા ફેરવાના.
હમ ના ના બરોબર છે એ તો.
બસ.
ના આપણે હજી આયા નહીં ને, બીજી વાર તો ચોથી માગું હું.
શંકર
પણ અત્યારે તો ફોન આવી ગયા છે, ફોન ઉપર વાત કરી લે કે ભાઈ.
પણ ફોન તો છે પણ
અમથાજી
હા
રિચાર્જ એ નહીં મારા મોય.
અરે મેલ લગાય આમ થઈ આવો રેગડા રાખો ને તમે, તમારે રેગડા રાખો ને ભાઈ,
હા રેગડા ભાઈ,
હા
તું તાર કોઈ ચિંતા ના કર. પટેલ આવશે હું જવાબ આલીશ વ્યવસ્થિત. અને તું આજે ગજવા મેલ્યું ને એ મને પાસ આપ, બરોબર?
બરોબર. હા બરોબર, પણ ગામમાં જઈને કોણ કહેતા નહીં તમે હવે બે દિવસથી.
અરે ના કહું, મજા કર અને પાછો મારા સોનું ના કર.
ના ના તમે હવે વાઈન ગામમાં જઈને કહેવરાવતા નહીં કોઈને હંગાત, ના મારી મારી આબરૂ જા હા ગામમાં.
અરે ના કે ભાઈબંધ મા
જો શંકઈ આટલો ફેરો તો હું જવા દઉં છું બરોબર, આટલો ફેરો તો હું કોઈ કહીશ નહીં, જેમ કે આ રેગણાની તમે ચોરી કરી છે, આટલો ફેરો તો હવે હું નહીં કહું, પણ હવે મહેરબાની કરીને આ ચોરી કરવાનું મિલ લ્યો, નકર છે ને
હા હમ હમ બરોબર બરોબર. ના ના બરોબર. ના ના હવે હાથથી બંધ કરી દઈશ હવે, આગળ બેગડે નહીં સોરું હું.
ત્યાં પટેલ ગાડી મેલ છે.
આ આગેવાન જો કોઈ માણસને હાથમાં આવે અને તમારા છોકરા
ના ના સરપંચ અહીંયા આગેવાન હારા છે, મને રખાયો છે એટલે.
તમારા છોકરા ભૂસે મરશે અને કોઈ ભાઈ ભાગમાં તમને રાખશે નહીં, આ તમને કીધું.
ના ના વાત સાચી છે. ના ના બરોબર છે.
આમ થઈ બીજી વાર કરી લેવાની આવું ના આવું.
એટલે કહેવા હું તેમાં કહું છું ને એને કે તમે આ ધંધો છોડી દો.
ના ના બીજી વાર કરી મારી ભૂલ થઈ ગઈ હવે.
હેડો આમ થઈ હવે રજા લઈએ.
હવે અમે જતા હવે.
હેલો શંકાજી, કોઈ ચિંતા કરતા હો.
ના ના આવજો તમે તાર જો. હવે પણ ગામમાં કોઈ કહેતા નહીં તમે હો, ચો ચર્ચા ના થાવી જુઓ મારા
ના નહીં, હા હા નહીં,
હા કોઈ
નામની.
હા નહીં
ચિંતા ના કરતા. હેડો.
સારું, કાકા શંકાની આબરૂ જા હે પાહી.
નહીં કહો હવે.
અરે ના જાય, અમે બેઠા છે આગેવાન.
ના ના હા એમ આબરૂ સાચવજો પાહા,
બસ
સારું, તમારે જે કરવું હોય ક્ષેત્રમાં કરે જો, અમે જાઓ હવે, અને
હવે ભૂલ નહીં કરું બીજી વાર. ના ના હવે એ તો મારે હવે પોણી રેગડે વળે હવે વાળે જવું.
ફેરવાની ઓર રાખજો હવે.
આમ થઈ.
ના ના હવે નહીં વેકુશ નહીં હો, જો તમે તાર.
હડો.
બાઈક ઊભું કરીને તરત સીધું નાવા જ જવું છે શર્ટ કાઢી ને. હે ને જોરદાર ગરમી લાગી છે, મને સીધો નાવા જ જવા દે બોર પર. શર્ટ બટ હોય કાઢીને નાહી દેવા દેજે મને.
આ પટેલ આયા લાગે છે હો. બાઇક તો કોઈ પડ્યું છે, પટેલનું જ છે. પટેલ દેખાતા નહીં, ચી બાજ ગયા હતા? ખેતરમાં ઓટો મારવા જ નહીં જતા રહ્યા ને? કાલ પોણી વાળીને તો હું આવ્યો જ છું, તો દેખાતા જ નહીં. એટલે આ શર્ટ તો હોય પડ્યું પટેલને, નાવા નહીં જતા રહ્યા ને? લે આ પૈસા પૈસા બધું મેલીને ગયા હોય તો. એટલે આ તો મેળ આવી ગયો, વીસ પચીસ હજાર તો છે મરસામાં વેચ્યા છે, તો ખબર પડશે નહીં એને. હવે જતો રહેવા દે, નકે પાળી જાય તો લોસા થાય. ને પેલા બે તો એક વખત તો પાળી ગયેલા છે, એવા ને એવા આવતા હોય તો હમણાં લોસા થાય. હમણાં પાવ ખેતર બાજુ જ જતો રહો એટલે પટેલ કદાચ ધકે ને તો એમ કહેતા ફાવે કે હું તો ખેતરથી આવું રહો. પટેલને ખબર ના પડવી જોઈએ કે હું આને ચોરી કરી છે એમ પૈસાની.
નાયો તાન થાક ઉતર્યો જબરજસ્ત. એવો થાક લાગ્યો તો ને તો નાયા વગર ચાલે એમ જ નતું. નાયો તાન થાક થાક ઉતર્યો. લા હવે શર્ટ બટ પહેરી દઉં. ફોન તો આ રહ્યો. આ ખીચામાં પૈસા લાગતા નહીં માવડા. ચોરી ગયો કે શું? તો મારા ભાગ્ય સિવાય કોઈ હતું નહીં વાયકણ તો ભાગ્યો જ હતો, ભાગ્યો જ લઈ ગયો લાગે છે. હવે ભાગ્યને મારે પૂછવું પડશે. એટલે આ શંકાજી,
બોલો બોલો.
એટલે આ મારા શર્ટમાં પૈસા લીધા હતા તમે?
ના, પૈસા કોઈ જોયા નહીં.
પૈસા દેખાતા નહીં શર્ટમાં.
પૈસા તો હું બાજુ આવ્યો જ નહીં ને, આજ પાવડો લઈને હજી તો હેડ્યો જ આવું રહો.
તમારા સિવાય બીજું કોઈ હતું નહીં.
ના ના, હું નહીં લીધા. હું હજી હા હેડ્યો તો આવું છું. જો ખેતરથી હજી હાલ આ પાવડો મેળ્યો જુઓ, ખેતરથી હજી આવ્યો છું હવે હેડીને.
હાલ આ છે એમ તમે
હાલ આવું જ છું ને. આ પાવડો તમારે હોમે તો મેલ્યો હે,
તો શર્ટમાં પૈસા કોઈ કાઢી ગયો, ફોન પડી ગયો.
હોય મેલ્યા હતા કોઈ ખબર નહીં.
હોય
તમે જુઓ અમે રીતે બીજે ના મેલ્યા હોય
ના ના ખિસ્સામાં જ હતા. હું શર્ટ કાઢીને હોય મૂકીને ગયો નાવા માટે.
તો હવે તો પટેલ તમને ખબર, હું આ બાજુ આવ્યો જ નહીં હપવું જોઈએ.
તો તમારા સિવાય તો બીજું કોઈ હતું નહીં.
જો શિખર બોરે કોઈ પાણી બોણી ભરવા આવ્યું, કોઈ લઈને આવી ગયું ને?
કોઈ આવ્યું હતું હોય બોર ઉપર
શિખર પાણી ભરવા વાળા આવે છે કદાચ, એ તો નહીં લઈ ગયા ને?
પાણી ભરવા વાળા તમે જોયા હતા કોઈ?
ના, હું તો મરચાં પાણી વાળી તું કાલમાં તો ગયેલો, પણ વહેલા પાણી વાળવા આવીએ.
તો કાણ જ હતા.
હા, ખેતરથી હવે આવ્યો જ છું હું.
તો સરપંચ પૈસા કોક લઈ ગયું પચીસ હજાર રૂપિયા.
ના પટેલ, આપણને ખબર નહીં હો તમારી પૈસાની તો.
સીસીટીવી કેમેરા ચેક કરાવવો પડશે લાગે એવું મને.
ના ના, તમે તાર ચેક કરાવો, હું આવ્યો જ નહીં આ બાજુ.
સારું હા, હું હવે પેલા આગેવાનને પૂછી લઉં કે એ રહ્યા હતા.
હા, આગેવાનને પૂછી લો તમે, આપણે તો લીધા નહીં.
તો આ પટેલ જોડે જવું છે, એ રાયડું ભરાઈને આવ્યા છે ને તે પચીસ રૂપિયા આપણે લેવાના છે.
ચમ એવું છે એમ?
હોવે
તો ખાતર માટે આવ્યા હતા?
એ આલ્યા હતા જે માટે આલ્યા, પણ આલ્યા પચીસ રૂપિયા લઈ ગયા આપણી જોડે.
પણ રાયડું તો તાર ના હોય, તાર તો મરસો હોય હોય
હવે એ જે ભરાયું એ મને ખબર નહીં યાર શું ભરાવા છે. હા હવે હેડો,
એવું એવું છે એમ? મરસાનું વાવેતર ચમ કે મરસા છે, પેલી વાર રેગણી વાયેલી છે
એટલે ખબર છે આમ થા પટેલ, તમે મેલો રાડ.
એમ?
પટેલ
આવો સરપંચ, આવો સરપંચ, રોમ રોમ. આવો અમથાજી, રોમ રોમ.
હા હા, રમતાભાઈ પટેલ ચમ છો?
હા સારું હે, પણ હાલ તો થોડું મન દુઃખ થાય છે.
ચમ દુઃખ થાય, ચમ નિરાશ થઈને બેઠા તમે?
હા, માર્કેટે મરચાં લઈને ગયો તો મરચાં વેચીને આવ્યો અને થાક જોરદાર લાગ્યો હતો તે આવીને શર્ટ અહીંયા કાઢીને મૂકી ગયો હતો, એમાં પૈસા હતા બરાબર. માર્કેટે હિસાબ લઈને આવ્યો હતો તે અને ના સીધો નાવા ગયો શર્ટ કાઢીને. હવે એમાં નાઈ ના આવ્યો તો શર્ટમાં પૈસા નહોતા. પૈસા ચિયો કાઢી ગયો ખબર જ નહીં.
તમારો ઓટો છે ને તમારા ઓટામાં એક આ ભાઈ શંકોજી એકલા હોય છે.
ભાઈ શંકાજી એકલા હતા, બીજું કોઈ હતું નહીં આટલા.
તો શંકાજીને પૂછવું હતું ને તમારે.
હવે એ તો હવે એને મેં પૂછ્યું, પણ એ તો કે હવે હું તો હાલ કે આવ્યો જ છું, પાણી વાળવા ગયો હતો, પાણી વાળીને હાલ આવ્યો.
હા,
એટલે આ બે જણાને ખબર પડી ગયેલી છે, જો કઈ ના દે તો સારું છે, નકર આજ મારું આઈ બનેલું છે.
પૈસા તમે ગઢાવો તમારા, બીજું કોઈ હતું નહીં ને શંકાજી સિવાય.
બીજું તો બીજું તો બીજું તો કોઈ નહોતું આટલામાં શંકાશી સિવાય.
આ શંકોજી તમારા ચોર, પૈસા એના ગજવામાં નીકળશે. પટેલ
હવે એ તો મેં હવે એને રૂબરૂ જોયા નહીં એટલે આપણે એમને તો કહેવાય નહીં.
એનું કારણ છે કે આગેવાન એક દાડો કહેતા હતા કે એક વખત એને મરસો સોરતા સોરીને વ્યક્ત ભાલ્યા છે અને એક દાડો એને પેલામાંથી રેગણા સોરીને વ્યક્ત ભાલ્યા છે, એટલી મને ખબર છે. આગેવાન કહેતા હતા મને હો. હા
અમથાજી એક કામ કરો, શંકાજીને ગજો તપાસો, મને યાર શરમ આવે છે, હું નહીં અડું, તમે તપાસો ગજો.
હા, એવું છે.
એટલે આ મેં ચોરી નહીં કરી, તમારા મારા ઉપર ખોટો આરોપ તમે નખાવો બેબી.
શંકાજી માપે,
વાત સાચી તમારી, પણ હલીફેર ચોરી મેં નહીં કરી.
ભલા આદમી, ભલા આદમી થોડુંક આમ હાસુ બોલો.
શંકાજી
અમારે
ના ના, વાત તમારી સાચી, પણ ચોરી મેં કરી જ નહીં હલીફેર.
તમારી આબરૂ ના લેવી પડે એ માટે થઈને તમે થોડુંક હાસુ બોલી જાઓ, બીજું કોઈ નહીં. અમારે ખોટું તમારા ખીચામાં અમારે હાથ ઘાલવો પડે એમાં મજા ના આવે, એના કરતાં હાસુ બોલી જાઓ ને.
ના ના, વાત સાચી છે. હા તો
અને રાજી થઈને પાછા આલો જ મજા આવે, જે હોય ગજો આમ ગાડીને આલ દો, તમે જ લીધા છે મને ફાઇનલ ખબર છે.
પણ આગેવાન મેં નહીં લીધા, તમે મારા પર ખોટો આરોપ નાખો બે જણા.
બસ શાંતિ રાખો ભાઈ, હું જોઈ લઉં એના ખીચામાં શેક નહીં એમ, બરોબર?
આવો નક્કી થઈ જાય.
એટલે ભાઈ શંકર, પૈસા તો કોઈ ખીચામાં છે તમારા પાસે?
હમ
આ રહ્યા ને પૈસા.
હા હા શંકાઈ જાઉં આમ
એટલે ભલા આદમી જૂઠું ચમ બોલો આવું?
એટલે આ મારે જરૂર હતી એટલે મેં લીધા હતા.
બોલો, બેસી જજો ભાઈ.
ભલા આદમી, તમારે આવી ચોરી કરાય? તમારો તમાર તમને રાખનારો કોણ?
એટલે ના, વાત તમારી સાચી, ચોરી કરવી નથી, પણ મારી મજબૂરી હતી થોડી.
અલ્યા પણ આગેવાનની આગેવાનની આબરૂ તો થોડીક રાખવી હતી તમારે.
ના ના, આબરૂ તો ઘણીએ રાખવી હતી, પણ મારે થોડી મજબૂરી હતી એટલે.
અમથાજી, એ વાત જવા દો, આવો પટેલને ભેગા થા, બરોબર? પટેલ, હવે આ ભાગ્યો તમારે રાખવો નથી, બરોબર?
હા બોલો. નહીં,
હું બીજે રખાઈ દઉં. આ ભાગ્યો તમારે તો ચાલશે નહીં.
નહીં,
અને તમારા વ્યવહારના પૈસા, બરોબર?
આ પૈસા તમારા.
અમારો બેઈમાન ચોર, આ ભાગ્યો ચોર છે અમારે નક્કી, બરોબર?
ભાગ્યો છે, ચોર જ છે ભાગ્યો, બીજું કોઈ નહીં.
નક્કી થઈ ગયું.
હવે આજથી એને અહીંથી હું રવાના કરું છું, બરાબર? એને જ્યાં ભાગ રાખો અહીંયા ભાગ રાખે. મારે આજથી આ ભાગ્યો જોવે નહીં. હવે તમે સરપંચ રખાયો હતો એટલે આપણે એને જતો કરીએ છીએ, બરાબર? એટલે હવે આપણે આ ભાગ્યો આજથી જોતો નહીં. એને
પણ સરપંચે કોઈ ખોટું કર્યું નતું, સરપંચે એના હારા માટે કર્યું, પણ એ એનું એનું ભણ ભૂલી ગયો,
વાત વાત સાચી,
એને રહેતા ના આવડી ભાઈ.
એને રહેતા ના આવડે.
એને સરપંચે તો આપણા માટે સારું જ કર્યું હતું, પણ હવે એને રહેતા ના આવડ્યું, આપણે શું કરવાનું?
હા.
હવે આ આજથી
ભલે હવે હેડો, જે થઈ ગયો જોડાઈ ગયો, મેલો રાડ. હવે ભાઈ શંકાજી, તમારા બિસ્તરા પોટલા બોરેથી ભરલો.
હા બોલો. ના ના, હું હાલ જ જતો રહું હવે, મારે પાક હવે નહીં હોય, રહેવું નહીં મારે.
ઉપડો.
હા
બરોબર, હું હવે જઉં રહું.
હા, હેડો, બિસ્તરા પોટલા તમે ભરલો.
ના ના, આવા બિસ્તરા બધું જતો રહું.
અને તમારા છોકરાની ચિંતા ના કરતા, અમે બેઠા છે ગામમાં, હું બેઠો છું હજુ શંકાજી, બરોબર?
હા બરોબર, આગેવાન બોલો. હમ હમ
કોઈ ચિંતા કરતા નહીં.
હમ
અને મારો પોલ ચોય ખોલતા નહીં.
ના ના, નહીં ખોલું નહીં.
પણ જો.